છે બેનો જાય. હવે વરસાદ ચાલુ થાય પેલા તમને ઘરે પોગાડ દેવા.
બે ત્રણ દિવસ પહેલા જ.
કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઉપસ્થિત સૌ મહેમાનો, આગેવાનો, ગ્રામજનો, વાલીઓ દરેકનું અમારી શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા અહીંયા જો બધા.
બધા અહીંયા જોવો. નાના છોકરાને વસ્તુ હારે મતલબ હોય.
પાડી લીધા ભાઈ.
નહીં ભેગું થતું. સારું છે, કેમેરો છે, તલવાર નથી, નકર કાપતા છે. મારી સિવાય કોઈ મળતું જ નથી.
આ ધીરુભાઈ છે ને.
અ, રાજ્યની પ્રાથમિક તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અ, પ્રવેશ પામતા વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે શરૂ કરેલી શાળા પ્રવેશ યોજના અંતર્ગત ચાલુ વર્ષે પણ પચીસ, છવ્વીસ અને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના ભાગરૂપે આજરોજ જીથુડી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં માનનીય જિલ્લા શિક્ષણ સમિતિના માનનીય ચેરમેન રમીલાબેન ભીખાભાઈ ધોરાજીયા વતી માનનીય ભીખાભાઈ ધોરાજીયા સાહેબે અધ્યક્ષસ્થાનથી કાર્યક્રમને શોભાયમાન કરેલ હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએથી પણ અધિકારીઓ આવેલા હતા અને શાળામાં બાળકોને પ્રવેશ કરાવેલ હતો તથા શાળામાં વૃક્ષારોપણ અને એસએમસી મિટિંગ કરવામાં આવેલ હતી. શાળામાં નવનિયુક્ત સરપંચશ્રી દ્વારા પણ શાળામાં શાળા પ્રવેશોત્સવ પામતા બાળકોને સહયોગ કરી અને શાળામાં શૈક્ષણિક વાતાવરણને સમગ્ર ગામ દ્વારા ખૂબ સારું ઊભું કરવામાં આવેલ છે અને ખૂબ સારો કાર્યક્રમ યોજવામાં આવેલ.
તમે નાખતા હોય ને તો પાતા હોય એવું આપે.